નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય
જાંબુઘોડા નગરમાં મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદે મિલાદ પર્વની ભવ્ય ઉજવણી કરાઈ. પ્રાપ્ત માહિતી મુજબ, જાંબુઘોડા ખાતે ઈદે મિલાદુન્નબી પર્વની ઉજવણીને લઈ મુસ્લિમ સમાજ દ્વારા છેલ્લા 10 દિવસથી તડામાર તૈયારીઓ કરી રહ્યા હતા, જેમાં ઇસ્લામ ધર્મના સ્થાપક મહાન પયંગબર હજરત મોહમ્મદ સાહેબના સન 570ના ત્રીજા માસમાં એટલે રબીઉલ અવ્વલની 12મી તારીખે અરબસ્તાનના મક્કા શહેરમાં થયો હતો. ત્યારથી મુસ્લિમ બિરાદરો દ્વારા તેઓના જન્મદિવસે મિલાદુન્નબી તરીકે ઉજવવામાં આવે, તેના ભાગરૂપે આજે ઉજવણી આજે સોમવારે 16 સપ્ટેમ્બરના રોજ સવારે 10 કલાકે કરવામાં આવી હતી. જ્યારે નગરમાં ઈદે મિલાદ પર્વની ઉજવણીને લઈને નગરના મુસ્લિમ છેલ્લા 10 દિવસથી તડામાર તૈયારીઓમાં જોતરાયા હતા, જેમાં નગરના વિવિધ વિસ્તારોમાં રોશનીનો ઝગમગાટ જોવા મળ્યો હતો. જ્યારે આજરોજ ઈદે મિલાદ પર્વની ઉજવણી રંગેચંગે કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમો ઉમટ્યા હતા. જ્યારે આ ઉજવણીને લઈને વહેલી સવારથી જ મુસ્લિમો અવનવા પોશાકમાં જોવા મળ્યા હતા અને નાના ભૂલકાઓ પણ અવનવા પોશાકમાં જોવા મળ્યા હતા. જ્યારે આ જુલુસ નગરમાં આવેલ સુન્ની મસ્જિદ ખાતેથી ભવ્ય જુલુસ નીકળ્યું હતું અને મુખ્ય માર્ગો પર થઈ જાંબુઘોડામાં આવેલ જૂના પોલીસ સ્ટેશન કડીના કિલ્લામાં દરગાહ ખાતે પહોંચ્યું હતું અને ત્યારબાદ જાંબુઘોડાના મુખ્ય રોડ પર આવેલ કરિયાવવ દરગાહ ખાતે પહોંચ્યું હતું. આમ જાંબુઘોડા નગરમાં ચાર જેટલી દરગાહોમાં જઈ દુઆ સલામ બાદ નિયાઝ તકસીમ કરવામાં આવી હતી અને ત્યારબાદ જુલુસનું શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન કરવામાં આવ્યું હતું. જ્યારે આ ઉજવણીને લઈ નગરમાં જાંબુઘોડા પોલીસ સ્ટેશનના પીએસઆઈ પીઆર ચુડાસમા દ્વારા વહેલી સવારથી જ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. Bureau report, HK 24 news, Ramesh સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે HK 24 ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.